હલો ગુજરાત, કેમ છો? મજામાં ને? બરડામાં જંગલ સફારીની શરૂઆત તો થઈ ગઈ છે, પણ શું તમને ખબર છે કે બરડામાં કયા કયા વન્ય પ્રાણીઓ વસવાટ કરે છે અને એમની ખાસિયત શું છે? જંગલી પ્રાણીઓની જો વાત કરીએ તો દીપડા, જંગલી બિલાડી, ચરક, નોળિયો, વીંજ, નાનું વણિયર, શિયાળ, લોકડી અને સસલા સામેલ છે. આ ઉપરાંત હરણ, સાબર, ચિત્તલ, નીલગાય અને જંગલી ભૂંડનો પણ સમાવેશ થાય છે. પક્ષીઓની વાત કરીએ તો ઓગણસિત્તેર જેટલી પ્રજાતિઓના પક્ષી વસવાટ કરે છે, જેમાં તેતર, વનલાવરી, વનભડકિયું, વગડાઉ ભડકિયું, મોર, ચાંસ, દેશી નીલકંઠ, શ્વેતકંઠ કલકલિયો, કાચબા, ઘો, સર્પ તેમજ ક્યારેક અજગર પણ જોવા મળે છે. સૌથી દુર્લભ છે કીડી ખાઉ, કારણ કે વિશ્વમાં સૌથી વધુ પ્રમાણમાં તેમની દાણ ચોરી કરવામાં આવે છે અને એનું કારણ છે એમની કિંમત. જી હા, બે હજાર ઓગણીસમાં બોર્નિયોમાંથી પેંગોલિનનું સત્યાવીસ ટન માંસ અને ભીંગડા જપ્ત કર્યા હતા. તેની અંદાજે કિંમત સોળ કરોડ રૂપિયા આંકવામાં આવી. ગુજરાતને લગતા આવા જ અગત્યના વીડિયો જોવા માટે the kajal suva Instagram.